ભાજપ સરકારના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની સરકારના 2 વર્ષ પૂરા થતાં વિકાસના કામોની કરોડો રૂપિયાની ગ્રાન્ટ 138 પાવી જેતપુર વિધાનસભા આપવામાં આવતા તે બદલ રાજ્યની ભાજપ સરકારનો આભાર વ્યક્ત કરતો કાર્યક્રમ રાયપુર ગામે યોજવામાં આવ્યો હતો. કેન્દ્રની ભાજપ સરકારના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ શ્રીના નેજા હેઠળ રાજ્યની ભાજપ સરકારના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારના 2 વર્ષ પૂર્ણ થતાં વિકાસના કામોની કરોડો રૂપિયાની ગ્રાન્ટ 138 જેતપુર પાવી વિધાનસભામાં આપવામાં આવતા તે બદલ રાજ્યની ભાજપ સરકારનો આભાર વ્યક્ત કરતો કાર્યક્રમ રાયપુર ગામે યોજાયો હતો. ધારાસભ્ય તરીકે 138 પાવી જેતપુરના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાના પણ 2 વર્ષ પૂર્ણ થતાં વિકાસના કામોનો હિસાબ અને મતદાર ભાઈ બહેનો આભાર વ્યક્ત કરવાના કાર્યક્રમ કવાંટ તાલુકાના રાયપુર પાનવડ ખાતે યોજવામાં આવ્યો હતો. સાંસદ શ્રી જસુભાઈ રાઠવા, ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, જિલ્લા ભાજપ મહામંત્રી રમેશભાઈ રાઠવા, ઉપપ્રમુખ રણજીતભાઈ ભીલ, શિક્ષણ સમિતિના ચેરમેન સંજયભાઈ રાઠવા, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ સુલતાનભાઈ, સુરેશભાઈ, નયનાબેન, પ્રભુભાઈ, પ્રકાશસિંહ વાસદિયા, જયેશભાઈ રાઠવા, તાલુકા ભાજપ પ્રમુખ સંજયભાઈ રાઠવા, જેતપુર તાલુકા ભાજપ પ્રમુખ કિરણભાઈ રાઠવા, તાલુકા પંચાયત પ્રમુખ મિલનભાઈ રાઠવા, કવાંટ તાલુકા પંચાયત અધ્યક્ષ શ્રી પિન્ટુભાઈ રાઠવા, જેતપુર તાલુકા પંચાયત પ્રમુખ મુકેશભાઈ રાઠવા, સિનિયર આગેવાનો રાજેશભાઈ પટેલ, મુકેશભાઈ પટેલ, ગોવિંદભાઈ રાઠવા સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, સરપંચો, તાલુકા પંચાયત સભ્યો અને ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. તમામ કાર્યકર્તાઓ, ભાઈ બહેનોને સમાજ વિરોધી વિસ્તારના યુવાનોને ગેરમાર્ગે દોરતા તત્વોથી સાવધાન રહેવા અને ભારતીય જનતા પાર્ટીની સંગઠનને મજબૂત બનાવવા આહવાન કર્યું હતું. ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાને તેઓની કામગીરી બદલ સૌ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. આવો સાંભળીએ આ અંગે પાવી જેતપુર વિધાનસભાના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
મકાન પંચાયત અને માર્ગ મકાન સ્ટેટ વિભાગમાં પણ જે રસ્તાઓ 3.75 મીટરના હતા એને 5.75 મીટર કરવા માટે, જે રસ્તાઓ 5.75 મીટરના હતા એને 7 મીટર પહોળા કરવા માટે, જે રસ્તાઓ 7 મીટરના હતા એને 10 મીટર પહોળા કરવા માટે કરોડો રૂપિયાના આશીર્વાદો આપીને આ વિસ્તારને વિકાસના માર્ગે આગળ વધારવાના આશીર્વાદો જ્યારે રાજ્યના મુખ્યમંત્રી આપ્યા છે અને જ્યારે રાજ્યના સન્માન્ય મુખ્યમંત્રી તરીકે એમના પણ કામ કરતા 2 વર્ષ પૂર્ણ થયા અને ધારાસભ્ય તરીકે મારા વિસ્તારમાં પણ મારા 2 વર્ષ પૂર્ણ થયા, એ બદલ અહીંયા એક ખૂબ મોટો કાર્યક્રમ રાખીને માન્ય મુખ્યમંત્રીશ્રીએ કરેલા કામોનો સૌ પ્રજા વતી, આગેવાનો વતી આભાર માનતો એક રાયપુર ગ્રાઉન્ડ ખાતે કાર્યક્રમ કરવામાં આવ્યો. એમાં અમારા સાંસદ શ્રી જસુભાઈ રાઠવા શ્રીએ ઉપસ્થિત રહીને અમારા ભાઈઓને માર્ગદર્શન પણ આપ્યું. સાથે અમે જસુભાઈ રાઠવાને, હું પોતેને અન્ય આગેવાનો સાથે રહીને હજુ પણ આ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારોમાં અમારો વિસ્તાર વિકાસના માર્ગે આગળ વધે એવા અમે સૌ સાથે મળીને સહિયારા પ્રયત્નો કરી રહ્યા. અને આ જ્યારે 2025નું નવું વર્ષ હતું ત્યારે આ વિસ્તારના મારા સન્માન્ય આગેવાનો, કાર્યકર્તા, માતાઓ, બહેનોને મળવાનું પણ થાય અને સન્માન્ય મુખ્યમંત્રી શ્રી આશીર્વાદ દીધા છે એની વાતો પણ થાય, લોકો સુધી પહોંચે એના માટેનો એક આ કાર્યક્રમ રાખવામાં આવ્યો. તો ખૂબ મોટી સંખ્યામાં લોકો આનંદ ઉલ્લાસ સાથે રાજ્યના સન્માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આભાર માન્યો. ઢોલ નગારા સાથે, ઢોલ નગારા વાજિંદ્રો સાથે, સાંસ્કૃતિક ટોળીઓ સાથે આવીને એમનો કરોડો કરોડો રૂપિયા અમને જે દીધા છે એના માટેનો આજે જે કાર્યક્રમ.